અત્યારે અમેરિકાના સરકારી ગલિયારાઓમાં એક એવો સન્નાટો છવાઈ ગયો છે, જેણે આખા વિશ્વની ચિંતામાં વધારો કરી દીધો છે. સુપર પાવર ગણાતા દેશની સુરક્ષા દિવાલ સમાન વિભાગમાં તાળાબંધી થઈ ગઈ છે અને લાખો કર્મચારીઓ અત્યારે પગાર વગર કામ કરવા મજબૂર બન્યા છે. મિનેપોલિસની તે બે ઘટનાઓ, જેમાં બે નિર્દોષ અમેરિકનોના જીવ ગયા, તે શું આ આખા શટડાઉન પાછળનું અસલી કારણ છે કે પછી માત્ર એક ગંદી રાજકીય રમત છે? શું ત્રેવીસ ફેબ્રુઆરી પહેલા આ રહસ્યમય કટોકટીનો અંત આવશે કે પછી અમેરિકાની આંતરિક સુરક્ષા જોખમમાં મુકાશે? આજે અમે તમને આ સનસનીખેજ અહેવાલનો પર્દાફાશ કરીશું, જેની અસર ભારત સુધી પડી શકે છે. અમેરિકાના હોમલેન્ડ સિક્યુરિટી વિભાગમાં ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની મધ્યરાત્રિથી, એટલે કે આજથી, આંશિક સરકારી શટડાઉનની શરૂઆત થઈ ચૂકી છે. આ ઘટના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળનું ત્રીજું અને ચાલુ વર્ષનું બીજું મોટું શટડાઉન છે. આ કટોકટીનું મુખ્ય કારણ ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન્સ વચ્ચે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટના નિયમોમાં ફેરફાર અંગે ચાલી રહેલા ઉગ્ર વિવાદ છે. ડેમોક્રેટ્સની માંગ છે કે આઈસ અને સીબીપી જેવી એજન્સીઓના એજન્ટો પર કડક નિયંત્રણો લાદવામાં આવે, જેમ કે ઓપરેશન દરમિયાન માસ્ક પહેરવા પર પ્રતિબંધ, જ્યુડિશિયલ વોરંટની અનિવાર્યતા અને ફરજિયાત બોડી કેમેરાનો ઉપયોગ. આ વિવાદના મૂળ જાન્યુઆરીમાં મિનિયાપોલિસમાં બનેલી બે દુઃખદ ઘટનાઓમાં છુપાયેલા છે, જેમાં રેને ગુડ અને એલેક્સ પ્રેટી નામના બે અમેરિકન નાગરિકોના સુરક્ષા એજન્ટોના હાથે મૃત્યુ થયા હતા. આ ઘટનાઓ પછી ડેમોક્રેટ્સે દસ ગાર્ડરેલ્સની માંગ સાથે ફંડિંગ રોકી દીધું, જ્યારે રિપબ્લિકન્સનું કહેવું છે કે આ પ્રકારના સુધારા રાષ્ટ્રીય સુરક્ષાને મોટું નુકસાન પહોંચાડશે. આ શટડાઉનના કારણે હોમલેન્ડ સિક્યુરિટીના અંદાજે બે લાખ સિત્તેર હજાર જેટલા કર્મચારીઓ પ્રભાવિત થયા છે, જેમાંથી લગભગ નેવું ટકા કર્મચારીઓએ વેતન વિના કામ કરવું પડી રહ્યું છે અને બાકીનાને ફરલો, એટલે કે અનિશ્ચિત રજા પર મોકલી દેવામાં આવ્યા છે. જોકે આઈસ અને સીબીપીને અગાઉના ટેક્સ બિલમાંથી અબજો ડોલર મળી ચૂક્યા હોવાથી તેમના દેશ નિકાલ, એટલે કે ડિપોર્ટેશનના કામકાજ પર કોઈ મોટી અસર પડે તેમ નથી. જોકે પડી શકે તેવી શક્યતા છે. ટ્રમ્પનો કારસો લોકોને દેશમાંથી હાંકી કાઢવાનો છે અને તે ફેલ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. એરપોર્ટ ઓથોરિટી, એટલે કે ટીએસએ, કોસ્ટગાર્ડ અને આપત્તિ સહાય પૂરી પાડતી એજન્સી ફેમાના કર્મચારીઓ પર ભારે આર્થિક તણાવ જોવા મળી રહ્યો છે.
હાલમાં અમેરિકી કોંગ્રેસ ત્રેવીસ ફેબ્રુઆરી સુધી વિરામ પર હોવાથી આ શટડાઉન કેટલા દિવસ ચાલશે તે અંગે ભારે અનિશ્ચિતતા પ્રવર્તી રહી છે. રાજકીય રીતે જોઈએ તો ડેમોક્રેટ નેતા હકીમ જેફરીઝ અને ચક શુમર જેવા સુધારા વિના ફંડિંગ આપવા તૈયાર નથી, જ્યારે સામે પક્ષે પ્રમુખ ટ્રમ્પ અને સેનેટર કેટી બ્રિટ આ પરિસ્થિતિ માટે વિપક્ષને દોષી ગણાવી રહ્યા છે. સાર્વજનિક અભિપ્રાય મુજબ છાસઠ ટકા અમેરિકનો અસાયલમ નીતિના વિરોધમાં છે, જે ડેમોક્રેટના વલણને મજબૂત બનાવે છે, પરંતુ રિપબ્લિકન્સ તેને દેશની સુરક્ષા સાથે બાંધછોડ ગણાવે છે. જો આ ગતિરોધ જલ્દી નહીં ઉકેલાય તો એરપોર્ટ પર ફ્લાઇટ વિલંબ અને આપત્તિ વ્યવસ્થાપનમાં મોટી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે, જેની સીધી અસર સામાન્ય જનતા પર પડશે. આ ગંભીર મુદ્દા પર અમારી સતત નજર છે અને જેવી કોઈ નવી અપડેટ આવશે, અમે તુરંત તમારા સુધી પહોંચાડીશું. અમારી સાથે જોડાયેલા રહેજો અને આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો.